ધાનપુર તાલુકાના આંગણવાડી બહેનો 2 દિવસની હડતાલ પર ઉતરી. પડતર માંગણીઓ સાથે સરકાર સામે ભારે નારેબાજી. એક કચોરી દો સમોસા ભાજપ સરકારના નારા લગાવ્યા. આજરોજ ધાનપુર તાલુકાની 300થી વધારે આંગણવાડી વર્કર કાર્યકર બહેનો 2 દિવસની હડતાલ પર ઉતરી છે. 2022માં કરેલ વાયદાના અમલ રાજ્ય સરકારે કર્યો નથી. 60 વર્ષ વહી મર્યાદા વધારવી, 45 વર્ષની મર્યાદા પ્રમોશનની વર્કર હેલ્પરની દૂર કરવી, એકસાન જિલ્લા ફેરબદલીનો આપવો, બજેટમાં પગાર વધારો આપવો. કેન્દ્ર સરકારની આઈસીડીએસ વિભાગની યોજના છે, તેમ છતાં 2018 પછી પગાર વધારો કર્યો નથી. આઈસીડીએસ તરફથી આપેલા મોબાઈલ છેલ્લી ક્વોલિટીના છે, કામગીરી થતી નથી અને અમે અમારા પોતાના મોબાઈલથી ઓનલાઈન કામગીરી કરીએ છીએ. ચોપડાની કામગીરી અને મોબાઈલમાં ઓનલાઈનની કામગીરી અમને પહોંચાતું નથી. તેમ ગમે તે એક જ કામગીરી કરવા અમારી માંગ સાથે આજે 2 દિવસની હડતાલ પર ઉતરેલ છે. ધાનપુર તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનો કાર્યક્રમમાંથી સુપરવાઇઝરની ભરતી માટેની 45 વર્ષની વહી મર્યાદા રદ કરવા માંગણી કરવામાં આવી. પોષણ સુધા સગર્ભા ધાત્રી માતાને એક ટાઈમ જમવાનું ભોજન એક ડીશના રૂપિયા 27 લેખે અમને પહોંચાતું નથી. તેમજ આ યોજના બંધ કરવા આજની હડતાલમાં ભારે નારેબાજી કરવામાં આવી. રજિસ્ટરો પણ પૂરતા નથી, અમે જાતે ખરીદીને રજિસ્ટરો બનાવીએ છીએ. રજિસ્ટરો સમય મર્યાદામાં આપવામાં આવતા નથી. તેમાં જે મોટી સંખ્યામાં બહેનોએ ભારે બાજી કરવામાં આવી. અમારે અમારી કામગીરી વધારે છે અને પગાર ઓછો અને પોસાતું નથી, તો અમારો પગાર વધારો કરવા તમામ બહેનોએ આજની હડતાલમાં સરકાર સામે વિરોધ નોંધાવ્યો. પગાર સિવાય બિલો બંધ કરો અને પગાર વધારો કરો. ચણા દાળ, મસાલા, મરચાં આંગણવાડી પર પહોંચાડો. ગેસના બાટલો વધારો કરવા બિલ ચૂકવણી વધારે કરવો. આંગણવાડીનો સમય 10:30થી 3 સુધીનો રાખો. ગેસના બાટલા સામે 4 બેનને બિલ આપે અને રૂપિયા 1200 તમને પૂછાતું નથી. 3 વર્ષથી મળેલ નથી. મકાન ભાડું નથી મળતું, જાતે પોતે વર્કર બહેનોને ચૂકવવું પડે છે. રૂપિયા 3000 સિવાય મકાન ભાડે કોઈ આપવા તૈયાર નથી. તેમ આજે હડતાલ પર ઉતરેલી બહેનોએ આક્રોશ સાથે સરકાર સામે હાય હાયના ભાજપ સરકારના નારા લગાવ્યા.
આજની હડતાલ વિશે શું કહેશો બેન?
આજની હડતાલમાં વિશે અમે એમ કહીએ છીએ કે અમારી માંગો પૂરી કરે એના માટે અમે હડતાલ પાડેલ છે.
ત્યારે અંદાજે જે ધાનપુર તાલુકાની કેટલી બહેનો છે, શું માંગણી છે તમારી આજે હડતાલની?
229 બહેનો જે છે અને અમારી માંગો કે કાયમી કરો અને પગાર વધારવા માટે.
તો કેમ, શું માંગણી તમારી, શું સ્વીકારી કઈ સરકારે?
2022માં કરેલ વાયદાનો અમલ રાજ્ય સરકારે કર્યો નથી. 60 વર્ષની મર્યાદા વધારવી, 45 વર્ષની પ્રમોશન વર્કર હેલ્પરની દૂર કરવી, એક ચાન્સ જિલ્લા ફેરવી આપવો, બજેટ પગાર વધારો આપવો. કેન્દ્ર સરકાર આઈસીડીએસ વિભાગની યોજના છે, તેમ છતાં 2018 પછી પગારો વધારો કર્યો નથી. આઈસીડીએસ તરફથી આપેલા મોબાઈલ છેલ્લી ક્વોલિટીના છે, કામગીરી થતી નથી અને અમે અમારા પોતાના મોબાઈલથી ઓનલાઈન કામગીરી કરીએ છીએ, ચોપડામાં કામગીરી કરીએ છીએ, મોબાઈલમાં ઓનલાઈન કામગીરી કરીએ છીએ, અમને પોસાતું નથી. તો અમે ગમે તે એક જ કામગીરી કરવા અમારી માંગ છે. કાર્યકરમાંથી સુપરવાઇઝરની બઢતી માટે 45 વર્ષની મર્યાદા રદ કરવા માંગવી. પોષણ સુદ્ધા સગર્ભા ધાત્રી માતાને એક ટાઈમ જમવાનું ભોજન એક ડીશના રૂપિયા 27 લેખે અમને પોસાતું નથી, તો આ યોજના બંધ કરવા અમારી માંગણી છે. રજિસ્ટરો પણ પૂરતા નથી મળતા અને જાતે અમે ખરીદીએ, રજિસ્ટરો બનાવીએ છીએ. રજિસ્ટરો સમયસર મર્યાદા આપવા અમારી માંગણી. રજિસ્ટરો ઓછામાં ઓછા અમારી માંગણી. અમારે કામગીરી વધારે છે અને પગાર ઓછો છે અને પોસાતું નથી, તો અમારો પગાર વધારો કરવો અને માંગણી. પગાર સિવાય બિલો કરો અને પગાર વધારો કરો. ચણા, દાળ, મસાલા આંગણવાડી પર પહોંચાડવા, ગેસના બોટલમાં વધારો કરવો, ચુકવણી વધારે કરવી અને ગેસના બોટલની સામે 400 રૂપિયા અમને આપે છે અને લે છે એક 1200 રૂપિયા અમારે લે છે, તો અમને પોસાતું નથી. 3 વર્ષથી અમને ગેસના બોટલના પૈસા મળેલ નથી, મકાન ભાડું મળેલ નથી. જાતે પોતે વર્કર બેન પોતાના મકાનની ચુકવણી કરે છે અને આજે મકાન ભાડું અમે બેસાડીએ તો 3000 સિવાય મકાન ભાડે મળતું નથી.
અત્યારે ધાનપુર તાલુકામાં કેટલી આંગણવાડી એવી ચાલતી હશે કે મકાન ભાડે ચાલે એવી?
આશરે 50%.
આશરે 50%.
આશરે 50%.
હા.
50.
50 જેટલી.
50 જેટલી અમારી આંગણવાડી ભાડે ચાલે.
ભાડે ચાલે.
ભાડે ચાલે. શુભ નામ શું છે બેન આપનું?
આખું બોલ.
બારિયા નંદાબેન રાજેશભાઈ, આંગણવાડી વર્કર.
રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.